વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો સોલ્વ કરીએ. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં સંગતતા એબીસી અનુરૂપ ક્યુપીઆર, એટલે કે આપણે નામ આપી દઈએ, પહેલા ત્રિકોણમાં જ્યાં એ છે ત્યાં બીજા ત્રિકોણમાં ક્યુ છે, પહેલા ત્રિકોણમાં જ્યાં પી છે, સોરી, પહેલા ત્રિકોણમાં જ્યાં બી છે ત્યાં બીજા ત્રિકોણમાં પી છે, પહેલા ત્રિકોણમાં જ્યાં સી છે ત્યાં બીજા ત્રિકોણમાં આર છે. એબીસીની પરિમિતિ 15 છે, એટલે કે પરિમિતિ 15 છે. પીક્યુઆરની પરિમિતિ 27 છે. બીસી 8 છે, બીસી 8 છે, ક્યુઆર 9 છે. તો આપણે શોધવાનું છે પીઆર અને AC. PR this side, AC this side. હવે વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર મેં તમને સમજાવ્યું હતું કે તમે અનુરૂપ બાજુઓનો રેશિયો લો, પ્રમાણ લો તો પણ સરખું આવે. બે બાજુઓનો સરવાળો, બે અનુરૂપ બાજુઓનો સરવાળો, એનું પ્રમાણ લો તો પણ સરખું આવે, અને ત્રણે ત્રણ બાજુ એટલે કે પરિમિતિનું પ્રમાણ લો તો પણ સરખું જ આવે. તો અહીંયા આપણને પરિમિતિ આપી છે, તો આપણે લખીશું અહીંયા ત્રિકોણ એબીસીની પરિમિતિ, ત્રિકોણ એબીસીની પરિમિતિ છેદમાં ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ, ત્રિકોણ પીક્યુઆર ઓર ક્યુપીઆર બી કહેવાય, ની પરિમિતિ બરાબર. હવે આમાં આપણે જોડી બનાવીએ. એસી, એસીને અનુરૂપ બીજામાં કોણ છે? ક્યુઆર. હવે તમે જુઓ, એણે અનુરૂપ બાજુ જ મિસિંગ આપી છે. એસીને અનુરૂપ ક્યુઆર, તો ક્યુઆર અને એસીમાંથી એસી મિસિંગ છે. બીસીને અનુરૂપ પીઆર, તો બીસી અને પીઆરમાંથી પીઆર મિસિંગ છે. તો આ રીતે તમારે જોડ બનાવવાની. યાદ રાખો કે ઉપર ત્રિકોણ એબીસીની વાત થઈ હોય તો ન્યુમિરેટર એટલે કે અંશમાં ત્રિકોણ એબીસીની જ વાત થવી જોઈએ, છેદમાં પીક્યુઆરની વાત થાય તો છેદમાં પીક્યુઆરની જ વાત થવી જોઈએ. હવે એબીસીની પરિમિતિ કેટલી છે? એબીસીની પરિમિતિ છે 15, તો અહીંયા હું લખીશ 15. પીક્યુઆરની પરિમિતિ 27. એસી બરાબર કેટલા છે ફાઇન્ડ કરવાનું છે. ક્યુઆર બરાબર કેટલા છે? 9. શું થઈ જશે? 15 ગુણ્યા 9 છેદમાં 27 બરાબર એસી. હવે આનું સંક્ષિપ્ત સ્વરૂપ આપણે લઈ શકીએ છીએ. 9 તાલી 27, 3 પંચા 15, થઈ ગયું સિમ્પ્લિફાઈ. 9 તાલી 27, 3 પંચા 15, એટલે 5 is equals to AC or AC is equals to 5. એક સોલ્વ થઈ ગયું. હવે સેમ વે આપણે બીજો પ્રોબ્લેમ, બીજું જે ફાઇન્ડ કરવાનું છે તે ફાઇન્ડ કરીએ. એમાં શું કહેવામાં આવ્યું છે આપણને કે પીઆર શોધો, પીઆર શોધો. તો આપણે પીઆર શોધીએ. સેમ વે ત્રિકોણ એબીસીની પરિમિતિ છેદમાં ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ, પીક્યુઆરની પરિમિતિ is equals to શું લખીશું આપણે? BC upon PR, BC upon PR. બીસીને અનુરૂપ પીઆર છે. એબીસીની પરિમિતિ કેટલી છે? 15. પીક્યુઆરની પરિમિતિ કેટલી છે? 27. બીસી 8. પીઆર ફાઇન્ડ કરવાનું છે.
પીઆર આ બાજુ આવી જશે. પીઆર બરાબર 8 ગુણ્યા 27 છેદમાં 15. હવે જુઓ, આ 27 અને 15 બંને ત્રણના ઘડિયામાં આવશે, એટલે ત્રણ પંચા 15, ત્રણ નવા 27, સંક્ષિપ્ત સ્વરૂપ કરી નાખ્યું. હવે 72 upon 5, PR is equals to 72 upon 5. હવે 72ને આપણે ફાઇવથી ડિવાઈડ કરી દઈએ, પોઈન્ટમાં આન્સર આવશે, આપણે મેળવી લઈએ. 72 divide by 5, 72 divide by 5. So here 5 1 5, 2, ઉપરથી આવ્યો 2, પાંચ ચોક 20, 2.0, પાંચ ચોક 20, એટલે મારો આન્સર થયો 14.4. એટલે અહીંયા હું લખીશ પીઆર બરાબર 14.4. સોલ્વ. ઇઝી. એટલે આ ચેપ્ટરની અંદર તમને રેશિયો બનાવતા આવડી જાય તો તમે દાખલાઓ સરળતાથી સોલ્વ કરી શકો. હવે આમાં કહેવામાં આવ્યું છે કે XYZ EDF, XYZ DF સમરૂપ છે, આ સમરૂપનું ચિહ્ન છે, રાઈટ? XYZની પરિમિતિ 3 છે. સપોઝ આ XYZ છે અને આમાં એક્સ છે ત્યાં ઈ, એટલે એ પ્રમાણનું નામ આપીશ ઈ, વાય છે ત્યાં ડી અને ઝેડ છે ત્યાં એફ. હવે પરિમિતિની વાત કરીએ તો 3 અને 4 છે. હવે પરિમિતિનું પ્રમાણ આપ્યું છે, પછી આપણને પૂછ્યું છે કે એક્સ વાય અને ઈડીનું પ્રમાણ કાઢો તો કેટલું થાય? તો એ પણ 3ના છેદમાં 4 જ થાય. આપણને નિયમ ખબર છે સમરૂપતાના હિસાબે, તમે જુઓ અને બંને સમરૂપ છે એવું આપણને કહી દીધું છે, તો XY upon ED is equals to B 3/4 જ થવાનું છે, કેમ કે પરિમિતિનું 3/4 થાય છે. બીજું આપણને પૂછ્યું છે XZ plus YZ, XZ plus YZ, તો XZ plus YZ. હવે બીજું નીચે જે છે તેના અનુરૂપ જ છે. શું છે? EF ને ડીએફ, EF અને ડીએફ. તો આ બી અનુરૂપ બાજુઓનું ટોટલ કરીશું અને પ્રમાણ લઈશું તો ફાઇનલ આન્સર આપણને કેટલો મળશે? 3ના છેદમાં 4. એટલે આ તો એકદમ ઇઝી ક્વેશ્ચન છે, નો કેલ્ક્યુલેશન. આ રૂલ આપણને ખબર હોય તો આપણે લખી શકીએ કે 3ના છેદમાં 4 જ પ્રમાણ થવાનું છે, કારણ કે આપણને કહી દીધું છે કે સમરૂપ ત્રિકોણો છે બંને. Thank you so much for watching my video. See in the next video.